અને આ 15 ઇંચ વરસાદના કારણે જ જામ ખંભાળીયા તાલુકામાં જળબંબાકાર થઈ ગયું છે. જામ ખંભાળિયામાં મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા અને તેલી નદીમાં ઘોડાપૂર આવતા પાણી ફરી વળ્યા છે. ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને એના જ કારણે શું થાય, જનજીવન પ્રભાવિત થાય. ત્યારે હાલમાં જામ ખંભાળિયામાં લોકો ઘરની અંદર પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. જીવન જરૂરિયાતની વસ્તુ લેવા માંગે છે, પરંતુ દુકાનો ખુલી નથી, કારણ કે 15 ઇંચ વરસાદ વરસ્યો, મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા. ઠેર ઠેર પાણી ભરાતા જનજીવન ઉપર સૌથી મોટી અસર થઈ છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં છેલ્લા 24 કલાકથી સતત વરસાદને કારણે જામ ખંભાળિયા શહેરની તેલી નદી છે હાલ અત્યારે બે કાંઠે વહી રહી છે. ન્યૂઝ જીરો ગ્રાઉન્ડ પરથી આપ જોઈ શકો છો કે અત્યારે ખંભાળિયાની તેલી નદી બે કાંઠે વહી રહી છે, ત્યારે નદી કાંઠે રહેતા મકાનો છે, મકાનો પર અત્યારે હાલ પાણી ઘૂસી જાય તેવી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો જે છે, ધોધમાર વરસાદને પગલે હાલ તેલી નદી સહિતના તમામ રોડ રસ્તાઓ છે એ પણ જે હાલ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. ત્યારે તેલી નદી છે હાલ અત્યારે ઘોડાપુર પાણી જે છે હાલ વહી રહ્યું છે. જયસુખ મોદી, Sandesh News, જામ ખંભાળિયા.